ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડએ રાજઘાટ ખાતે પૂર્વ વડાપ્રધાન ચંદ્રશેખરને પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ આપી.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાજઘાટ ખાતે પૂર્વ વડાપ્રધાન ચંદ્રશેખરને પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ આપી. ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પૂર્વ વડાપ્રધાન ચંદ્રશેખરની પુણ્યતિથિએ રાજઘાટ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ઉપરાષ્ટ્રપતિએ ચંદ્રશેખરની દેશસેવા અને રાજકીય યાત્રાની પ્રશંસા કરતા જણાવ્યું કે ચંદ્રશેખરજી દેશના લોકશાહી અને સામાજિક ન્યાય માટે સતત લડતા રહ્યા હતા. તેમની સાદગી, નિષ્ઠા અને જનકલ્યાણ માટેની પ્રતિબદ્ધતા આજે પણ દેશ માટે પ્રેરણાદાયી છે. રાજઘાટ ખાતે આયોજિત શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અનેક રાજકીય નેતાઓ અને ચંદ્રશેખરજીના અનુયાયીઓએ પણ હાજરી આપી હતી. ઉપરાષ્ટ્રપતિ ધનખડે જણાવ્યું હતું કે ચંદ્રશેખરજીના વિચારો અને મૂલ્યો આજની પેઢી માટે માર્ગદર્શક છે. તેમણે દેશના વિકાસ અને એકતા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. ચંદ્રશેખરજીનું રાજકીય જીવન સંઘર્ષથી ભરેલું હતું. તેઓએ હંમેશા ગરીબો, ખેડૂતો અને શ્રમજીવીઓના હિત માટે અવાજ ઉઠાવ્યો હતો. વડાપ્રધાન તરીકે તેમનો કાર્યકાળ ટૂંક સમયનો હતો, છતાં તેમણે દેશના મહત્વના મુદ્દા પર દ્રઢ અને સ્પષ્ટ અભિગમ અપનાવ્યો હતો. તેમના જીવનમાંથી દેશભક્તિ અને નિષ્ઠાની પ્રેરણા મળે છે. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિએ ચંદ્રશેખરજીના જીવન અને કાર્યને યાદ કરતા કહ્યું, દેશના યુવાનોને તેમના જીવનમાંથી પ્રેરણા લેવી જોઈએ. ચંદ્રશેખરની સાદગી, ઈમાનદારી અને જનસેવા માટેની ભાવના ભારતના લોકશાહી પરંપરાને મજબૂત બનાવે છે.